ગાંધીનગરમાં ફરી મૃતક વિપુલ આત્મહત્યા મામલો ગરમાયો છે. રાવત સમાજના લોકોએ રોડ પર આવી રેલી કાઢી. રાવત સમાજના લોકો સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ પર બેઠા. જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આંદોલન ઉપર તમામ રાવત સમાજના આગેવાનો જોડાયા છે. સમાજના અગ્રણીઓએ ઉગ્ર આંદોલન કરી આરોપીઓને પકડવાની માંગ કરી છે. સમાજના અગ્રણીઓએ ઉગ્ર આંદોલન કરી આરોપીઓને પકડવાની માંગ કરી છે. ગાંધીનગરમાં ફરી મૃતક વિપુલ આત્મહત્યા મામલો ગરમાયો છે. રાવત સમાજના લોકોએ રોડ ઉપર આવી રેલી કાઢી છે. રાવત સમાજના લોકો સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ ઉપર બેઠા છે. જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ બાબાને 16 તારીખનો ન્યાય મળ્યો નથી. એને જાસપુર કેનાલમાં આત્મહત્યા કરી હતી અને એને જાસપુરના માજી સરપંચ અને પટેલ કરીને એક શિક્ષિકા જે સ્કૂલમાં પલાસર ગામમાં સર્વિસ કરે છે. આ છોકરાએ ખાલી એનું નામ પૂછ્યું કે હું પ્લાન્ટેશનમાં, ટ્રી પ્લાન્ટેશનમાં સર્વિસ કરું, તમારે ત્યાં અમારા સ્કૂલમાં પ્રોગ્રામ કરવો છે. એના વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવામાં આવી. 181માં આ છોકરાને મારવામાં આવ્યો સરપંચ દ્વારા, એના ડ્રાઈવર દ્વારા, અને એના જોડે ખોટું માફીપત્ર લખાવવામાં આવ્યું. અને આ છોકરાને એટલું બધું લાગી આવતા એને આ સોસાયટીનું પગલું ભર્યું. આજે 20 દિવસ થવા છતાં અમે એસપી સાહેબને મળ્યા, સાથે પીઆઈને અમે કગડ્યા, પણ હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી અને સાથે પીઆઈ એમને બરાબર જવાબ આપતો નથી. એસપી સાહેબે 48 કલાકનો ટાઈમ આપ્યો હતો, એ પણ પૂરો થઈ ગયો છે. હવે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છતાં બી અત્યારે પોલીસ અમને હેરાન કરી રહી છે કે અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. અમને કોઈ સાથ સહકાર પોલીસ આપતી નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ સામે બેસવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને જો કોઈ રિઝલ્ટ નહીં મળે તો આત્મવિલોપન એકની જગ્યાએ બીજા 50 છોકરાઓનું આત્મવિલોપન થશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે.
કર્મચારી છે, ગામનો સરપંચ છે એક, ઓર એક લેડીઝ છે, એ શિક્ષિકા છે, એમનું કેમ ધરપકડ થતી નથી? કારણ એનું છે કે આ જે શિક્ષિકા અને સરપંચ બંને પૈસા ખવડાવે તો જ આ સરકાર અમારો હાથ પકડતી નથી. એના કારણે મારા ભાઈને ન્યાય મળતો નથી. એટલે મારા સરકાર, અમારી પોલીસ કોઈ દુશ્મન નથી, બરોબર? કે અમે પોલીસ વિરુદ્ધ કોઈ કાર્ય કરવા માંગતા નથી, પણ અમને ન્યાય અપાવો, જોડે રહીને અમારા ભાઈને ન્યાય મળવો જોઈએ. મારું બીજું એવું કહેવું છે, અમારે અહીંયા ભૂખે તરસે મરવાનું થશે તો અમે મરી જઈશું ભાઈ માટે. રોડ ઉપર અમે ઊંઘી જઈશું, મરી જઈશું, પણ ભાઈને ન્યાય અપાવવા માટે મરી જઈશું. બસ એક નક્કી કરી નીકળ્યા છે ઘરે.
આ મોટા માથાનું છોકરો હોત તો આજ ન્યાય મળે જ ને.
હવે અમારા જેવો ગરીબ હોત તો ગરીબને અડધી રાતે ઉપાડી લીધો હોત, બાકી આ પૈસાવાળા છે એને કેમ નથી ઉપાડતી સરકાર?
કેમ નથી ઉપાડતી સરકાર?
એ મને જવાબ આપો.
અને આરોપી કેમ હાજર થતા નહીં? પોલીસ કેમ શું કરે છે? હા, અને પોલીસ અમને, અમે રોડ પર રેલી કાઢવા માટે પરમિશન લીધી તો શું કામ અમને રોક રોક રોક? જાસપુરના સરપંચને કેમ બોલાયો અને એ માજી સરપંચને બોલાયો, જે ચાલુ સરપંચ હતો એને ના બોલાયો, તો એને સરપંચ જોડે શું રિલેશન હતું?
ગુજરાત પોલીસ જોડે જઈએ છીએ, અમને કોઈ રિસ્પોન્સ મળતો નથી. મારું કહેવું એમ છે કે જે શિક્ષિકા છે, બરાબર, જેણે 181ની જે અરજી કરી હતી એમણે, બરાબર છે, તો જે પરમેનન્ટ સરપંચ હોય એને બોલાવવો પડે, બરાબર. તો હું એમ કહું છું કે એક સરપંચને કેમ બોલાયો અને એ બીજા ગામનો સરપંચ હતો?
અને એ બીજા ગામનો સરપંચ
તો મારે એમ જ કહેવું છે કે મારા વિપુલભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે, આજે, કાલે, 2 દાડા, 4 દાડા, 10 દિવસ સુધી, ત્યાં સુધી અહીંયાથી અમે ક્યાંય જવાના નથી. પીડિત પરિવાર છે, પીડિત પરિવારને ન્યાય મળતો નથી. આજે 15-16 દાડા થઈ ગયા છે, અમને કોઈ પોલીસથી રિસ્પોન્સ મળતો નથી, બરાબર. ગુજરાત પોલીસ છે જે, એ મને એવું લાગે છે કે સરપંચ જોડે વેચાઈ ગયેલી છે, બરાબર. ગુજરાત પોલીસ સરપંચ જોડે વેચાઈ ગયેલી, જેથી ગુજરાત પોલીસ કંઈ કરતી નથી. તો હું એમ કહું છું કે સરપંચ આરોપી નથી, શિક્ષિકા આરોપી નથી, કેમ નાના ઘરના જ કેમ આરોપી બને?
નાના ઘરના હોય તો તરત પકડી પાડે.
સરપંચ આરોપી છે, શિક્ષિકા આરોપી છે, એની ધરપકડ કરો, નકર આનાથી બી ખરાબ અમે કરીશું.
મારું ગુજરાત પોલીસ પ્રશાસનને એટલું જ કહેવું છે કે અમારા ભાઈએ જે કારણસર જીવન ટૂંકાવ્યું છે, એની સાથે જે આટલો મોટો બનાવ બની ગયો છે, આજે એ બનાવને 15થી 16 દિવસ થયા, હજુ સુધી પોલીસ પ્રશાસને કોઈ એક્શન લીધું નથી. હજુ પોલીસ પ્રશાસને આરોપીઓની ધરપકડ કરી નથી. અમે જે દિવસથી અમારો ભાઈ આ બનાવ બન્યો એ દિવસથી લઈને અત્યાર સુધી સતત અમે આંદોલન કર્યા છે, ન્યાય માટે સતત લડ્યા છીએ, તો પણ હજુ આરોપીઓની ધરપકડ થઈ નથી. અને હું કહું છું કે હજુ સુધી જો આરોપીઓની ધરપકડ નહીં થાય તો હજુ આનાથી કંઈક મોટું થશે, હજુ આનાથી આંદોલનો વધારે થશે અને એની જવાબદાર પૂરેપૂરી ગુજરાત પોલીસ રહેશે, કારણ કે એમને અત્યાર સુધી એમની કામગીરી બતાવી નથી. તો ગુજરાત પોલીસને મારી નમ્ર વિનંતી છે કે જલ્દ ને જલ્દ આરોપીને સસ્પેન્ડ કરો અને મારા વિપુલભાઈને ન્યાય અપાવો.
સાંતેજ પોલીસ સ્ટેશનથી જે પ્રમાણેનો અમને ન્યાય નહોતો મળ્યો, એના અનુસંધાને અમે અમારા કેસને લઈને એસપી સાહેબના ત્યાં ગાંધીનગર છેલ્લા 15 દિવસથી ન્યાય માટે રખડીએ છીએ. પણ એસપી સાહેબના અમને જાણ પ્રમાણે, મારા જાણવા પ્રમાણે આ સ્પષ્ટ શબ્દ છે કે એસપી સાહેબ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. ઉપરથી એ સરપંચ હોય એ પોલિટિકલી વર્ક ધરાવે છે, એના માટે એ લોકો અવારનવાર સામાજિક માણસોને પ્રેશર કરાવે છે સમાધાન માટે. અને હજી હાલની તારીખમાં પણ તમામ પોલીસની એ જ કામગીરી છે કે જેમ તેમ કરીને આ લોકોના સમાધાન માટે મનાઈએ અને આરોપીની ધરપકડ નથી કરવી. આ સ્પષ્ટપણે છે. આજે આ પ્રશાસનને મારી ખુલ્લી ચેતવણી છે, એસપી સાહેબને પણ ચેતવણી છે કે જો આજની તારીખમાં આરોપીની ધરપકડ નહીં થાય તો અમે આવતીકાલે જાસપુર સરપંચના ઘરે આની આ જ રેલી લઈને જઈશું.
આજે આપણે ઊભા છીએ પતિકા સર્કલ પર, જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે વિપુલભાઈ, જેમના માટે અહીંયા આજે 16 તારીખથી લઈને આટલી મહેનત ચાલે છે, તોય કોઈ પોલીસ પ્રશાસન દ્વારા અથવા કોઈ બી જગ્યાથી કોઈ એમને આશરો મળતો નથી, જેના કારણે આજે આટલી મોટી રેલી આયોજિત કરી છે, જેમાં પણ પોલીસ પ્રશાસન દ્વારા રોક થાય છે કે અહીંયા ના ઊભા રહો, ત્યાં ના ઊભા રહો, એવી રીતે. આ બાબતે શું માહિતી છે તમને?
આ બાબત એવું છે, પોલીસ પ્રશાસને એમને સાથ સહયોગ તો આપ્યો જ નથી, બરાબર. ત્રણ ત્રણ વખત આપણે એસપીને મળી આવ્યા, પીઆઈ સાહેબને ત્યાં બહુ રિક્વેસ્ટ કરી તો એમને સાથ સપોર્ટ આપીને છેલ્લે આપણે આ સ્વરૂપ ઉપર આવવું પડ્યું. આજ 20-20 દિવસે છતાંય પોલીસનું એવું કેવું છે કે આમ ના કરો ને તેમ ના કરો, બરાબર. હજુ કોઈ ન્યાયની વાત નથી, આરોપીને પકડવા નથી, બરાબર છે. તો જે છે અમને જ હેરાન કરવાની વાતો છે, અમારા સાક્ષીઓને હેરાન કરવાની વાતો છે. જેને તમારે પકડી લાવવા છે, જેને જે કરવું છે ત્યાં જે આરોપીઓ છે એમની જોડે આવું ગેરવર્તન કરો ને, તમારે આવું ખરાબ વર્તન અમારી જોડે શું કામ કરો છો? અમે જે કરતા અમારી રીતે કરવા દો, અમને તમે ક્યાં અડચણરૂપ થતા હોય તો તમે અમને કહી શકો છો. અમે કાયદાના ભાગરૂપે જ કામ કરીએ છીએ, જે પણ કંઈ કામ કરીએ છીએ.
આપણે વાત કરીશું આ બીજા ભાઈ જોડે. તમારું નામ સાહેબ?
વસંત રાવત.
આપણે શું કહેવા માંગો છો આ બાબતે?
જો ઘટના જે બની એ 16 તારીખે બની, ત્યાંથી અત્યાર સુધી શું થયું છે એ બહુ જણાવવાની જરૂર નથી, આપ બી જાણો છો અને બધા સમાજ પણ જાણે છે. પણ આજે અમના 20 દિવસ થયા હોવા છતાં બી અમારા છોકરાને ન્યાય નથી મળ્યો, ગુનેગારો હજુ પકડાયા નથી. ત્રણ ત્રણ ચાર ચાર વાર એસપી સાહેબને મળ્યા છીએ પણ કોઈ આશ્વાસન કે કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી. એથી સમાજમાં ખૂબ જ આક્રોશ છે અને એ આક્રોશ રૂપે આજે ગાંધીનગરમાં અમારી આ રેલી છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં અમે ધરણા કરીશું. અમારી એક જ માંગ છે, ન્યાય, ન્યાય અને ન્યાય, અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપીશું નહીં.
આપણે જોઈ શકીએ છીએ કે આ લોકો બાબતે ખાલી ન્યાયની જ માંગણી છે, તોય પણ પોલીસ પ્રશાસન દ્વારા કોઈ બી રીતે સહયોગ આપવામાં આવતો નથી. જ્યારે આ લોકો આ રૌદ્ર રૂપ લીધો છે તોય પણ પોલીસ પ્રશાસન દ્વારા રોકટોક કરવામાં આવી રહી છે. આપણે વાત કરીશું. તમારું નામ સાહેબ?
મુકેશભાઈ રાવત.
આ બાબતે તમારી શું માહિતી છે?
ખરેખર મન તો શરમજનક બાબત એક જ બાબતની લાગે છે કે ખરેખર આટલા બધા લોકતંત્રમાં ખરેખર આટલું પોલીસ પ્રશાસન આટલા વખત જે 16 તારીખનો જે બનાવ હોય છતાં બી ગેરરીતિ, ખરેખર સમાજને કોઈ ન્યાય નહીં, છોકરાને કોઈ ન્યાય નહીં, અને ખરેખર એટલો દૂરવર્તીતાવાળો વ્યવહાર છે કે વારંવાર એસપી સાહેબ સુધી અમે ભાઈ પીઆઈ સાહેબની પણ બદલી અને સસ્પેન્ડેશન માગેલું, છતાં બી કોઈ કાર્યવાહી નથી થઈ. અમે તો એસપી સાહેબને ખરેખર કગરી કગરી તૂટી ગયા છીએ, છતાં બી અમારા છોકરાને કોઈ પણ રીતે ન્યાય મળે એવું અમને લાગતું નથી. પણ આ પ્રશાસન ખરેખર પ્રશાસનને અમે નક્કર રીતે કહેવા માગીએ છીએ કે જો આનો ન્યાય નહીં લેવાય, આના પગલાં નહીં લેવાય તો અહીંયા આત્મવિલોપન સુધી કરવાની માટે અમે તૈયાર છીએ. એટલે તાત્કાલિકપણે અમારા છોકરાને ન્યાય મળે એવી જ માંગ કરીએ છીએ.
આજે આપણે ઊભા છીએ પતિકા સર્કલ પર, જ્યાં